આજનો દિવસ સુશાસન દિવસ. પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન અટલજીની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. સુશાસન દિવસે આજે રાજ્ય સરકારનો એક કાર્યક્રમ હતો અને રાજ્યના મુખ્ય સચિવ આજે એક નિવેદન આપ્યું, જેની ચર્ચા દિવસભર થતી રહી. મુખ્ય સચિવ રાજકુમારજીનું કહેવું છે કે કેટલાક સરકારી વિભાગોમાં સાઠથી ચાલીસથી સાઠ ટકા સ્ટાફની અછત છે, એટલે કે કર્મ સરકારી કર્મચારીઓની અછત છે અને આ અછતની કારણે જ ભરતી પ્રક્રિયામાં પારદર્શિતા લાવવામાં તકલીફ પડે છે. જોકે સાથે એમને એમ પણ કહ્યું કે ઓનલાઈન પરીક્ષાનો પ્રયોગ સફળ થયો છે, એના કારણે પારદર્શિતા વધી છે. કુલ મળીને પહેલીવાર સ્પષ્ટ રીતે માન્યું છે કે કેટલાક વિભાગો એવા છે જેમાં ચાલીસથી સાઠ ટકા સ્ટાફની કમી છે અને આ હકીકત છે. અને જ્યારે પણ સુશાસન લાવવું હોય તો સ્વાભાવિક રીતે જ જેટલી પણ ગવર્મેન્ટની સિસ્ટમ છે, ગવર્મેન્ટના વિભાગો છે, એમાં સ્ટાફ પર્યાપ્ત હોવો જોઈએ. કારણ કે કોઈ પોસ્ટ છે, મહેકમ છે, એ મહેકમ પ્રમાણેના જો કર્મચારી નહીં હોય, કારણ કે મહેકમ બધું વિચારીને નક્કી કરેલું હોય છે, એ ન હોય તો સ્વાભાવિક રીતે એમાં તકલીફ પડે. કાર્યક્રમની શરૂઆતમાં સાંભળી લઈએ રાજકુમારજીએ શું કહ્યું.
આપણા વિભાગોમાં, આપણી કચેરીઓમાં કેટલીક જગ્યાએ ચાલીસથી સાઠ ટકા જેટલી સ્ટાફની ખોટ છે. પરિણામ સ્વરૂપે આજે વહીવટમાં આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ખોટ પૂરી કરવાની આપણે ખૂબ કોશિશ કરી. તેમ છતાં ગુણવત્તા જાળવવા માટે જે સર્વિસ આપણે આપીએ છીએ તે ગુણવત્તા સભર છે કે કેમ, એ કઈ રીતે આપણે એસ્ટેબ્લિશ કરીએ, તો એને માટે પણ આપણને માનવબળની જરૂરિયાત છે. મને હવે વિશ્વાસ છે કે આ જે કંઈ થોડી ઘણી ખોટ કર્મચારીઓની સંખ્યામાં છે તેને આવતા વર્ષમાં અમે સમગ્ર રીતે તમામ કચેરીઓ માટે સફળતાપૂર્વક ભરતી કરવાનો કાર્યક્રમ હાથ ધરી શકીશું.
રાજ્યના મુખ્ય સચિવના નિવેદનને તમામ લોકોએ પોતપોતાની રીતે મૂલવ્યું. કમસે કમ હું એ રીતે મૂલવું છું કે પારદર્શિતા એમની વાતમાં હતી, એમની વાતમાં હતી. એમને જે કમી છે એ પણ મુખ્યમંત્રી સમક્ષ મૂકી છે અને આ જ પારદર્શિતા હોય તો સુશાસન ચોક્કસથી આવે. એમને એ પણ કહ્યું કે જે પણ કમી છે જે સ્ટાફની, એક વર્ષમાં એ ભરતી પ્રક્રિયા પૂરી કરાશે. મહદઅંશે આશા રાખીએ કે એમનો જે સંકલ્પ છે તે આવતા સુશાસન દિવસ સુધીમાં પૂરો થાય અને જ્યાં જ્યાં જગ્યા છે એ જગ્યા ભરાય, જેના કારણે એ લાયક જે ઉમેદવારો છે એમને નોકરી મળે, સાથે એ જગ્યા ભરાતા એમનું જે કાર્ય છે એ સુચારુ રૂપે શરૂ થાય. કોંગ્રેસે સવાલ પણ ઉઠાવ્યા છે એમના નિવેદન બાદ. મનીષભાઈ દોશી, ડૉક્ટર મનીષભાઈ દોશીએ સવાલ ઉઠાવ્યા હતા. હિતેન્દ્રભાઈ પટેલ પ્રવક્તા છે ભારતીય જનતા પક્ષના. મનીષભાઈ, આ નિવેદનને આપે કેવી રીતે મૂલવ્યું?
રોનકભાઈ, રાજ્યના મુખ્ય સચિવ એટલે કે રાજ્યના વહીવટી તંત્રના વડા, એમણે કીધું કે અમુક વિભાગમાં ચાલીસ ટકાથી સાઠ ટકા જગ્યાઓ ખાલી છે, એટલે કે સ્ટાફ જ નથી. હવે વહીવટી તંત્રમાં ગમે એટલી ટેકનોલોજીનો ઉપયોગ કરો, પણ આપણે નીચેથી જ શરૂ કરી ખાલી તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવક, આપણે ત્રણ ગામ ને પાંચ ગામ વચ્ચે એકની જવાબદારી હોય એવા આપણે ચર્ચા એબીપી અસ્મિતાના માધ્યમથી આપણે કરી ચૂક્યા. આ સ્થિતિની હકીકત લક્ષી આપણે બત્રીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી એવું ખુદ સરકારે સ્વીકાર્યું છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અને રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણના અધિકાર, એની વાત કરીએ તો બોતેર હજાર શિક્ષકોની જરૂર છે. આપણે શિક્ષકો ભરવાને બદલે શાળાઓને બંધ કરીએ, મર્જ કરીએ. એટલે આ પરિસ્થિતિની અંદર તમે જુઓ, ખાલી શિક્ષણથી જ હું વાત કરીશ કે શિક્ષણ વિભાગની અંદર આવતી આઈટીઆઈની અંદર પંચાવન ટકા કરતાં વધુ જગ્યા ખાલી, યુનિવર્સિટી અને તેની સંલગ્ન કોલેજો એટલે ઉચ્ચ શિક્ષણમાં પિસ્તાલીસ ટકા અધ્યાપકોની જગ્યા લાંબા સમય ખાલી, વર્ગ ત્રણ ચારની એટલે વર્કશોપ, ટ્યુટર અને લેબોરેટરી આસિસ્ટન્ટ, લાઇબ્રેરિયન એ બધાની કરો તો પંચાવન ટકા જગ્યા ખાલી. હવે એનાથી વિશેષ કહું, પંદર વર્ષથી આપણે લાઇબ્રેરીની ભરતી જ નથી કરી. પંદર પંદર વર્ષથી પંદર વર્ષથી આપણે શારીરિક શિક્ષણ અને એના અધ્યાપકોની ભરતી નથી કરી શાળા કક્ષા લઈને બધામાં. અને આપણે રમશે ગુજરાતની વાત કરીએ, લાઇબ્રેરીની પંદર વર્ષ કરતાં ભરતી ન કરીએ અને આપણે વાંચે ગુજરાતની વાત કરીએ, શિક્ષકો લાંબા સમય સુધી ભરતી ન કરીએ અને આપણે ભણશે ગુજરાતની વાત કરીએ. આ હકીકતલક્ષી વાતને રાજ્યના મુખ્ય સચિવે એટલે કીધું છે કે સરકાર તોય કરતા કે રોકે છે કોણ, ભરતી કોને કરવાની છે? સરકાર ભરતીની અંદર સંખ્યાઓનું બળ ન દેખાય એટલે સરકાર કેવા રસ્તા શોધે, શિક્ષકોની ભરતી કરવી ન પડે એટલા માટે શાળાઓ બંધ કરે, મર્જ કરી દે. એવી રીતે જ બીજું સરકાર શું કરે? સરકારે હમણાં નવો નિર્ણય કર્યો કે હવે તમારે કોઈ પણ લાયકાત છે ગ્રેજ્યુએટ ઉપરની થઈ જશે, બારમા પાસવાળી નહીં. રાજ્યની નહીં, દેશની અનેક જગ્યાઓ અનેક પ્રકારની ભરતીમાં બારમું પાસ છે, રેલવેથી માંડીને બધા મોટા મોટામાં, ઇવન બેન્કિંગ ક્ષેત્રમાં બારમાવાળાને લેવામાં આવે છે, સર્વિસ સિલેક્શન બોર્ડમાં લેવામાં આવે છે. તો કેમ ગુજરાતમાં એ અચાનક? કારણ કે અહીંયા ચૌદ લાખ અઢાર લાખના ફોર્મ ભરાય, ન ભરાય એટલા માટે. બીજું, રાજ્યના મુખ્ય સચિવશ્રીએ જે કીધું કે ભાઈ આ કેમ થાય છે લાંબા સમયથી, કોણ છે મુખ્ય સચિવ? વહીવટી ક્ષેત્રના વડા, એમની આગળ તો નક્કર છે. ઓગણીસો પંચાણું સુધીનો મહેકમની દ્રષ્ટિ હતી એ આપણા રાજ્યની અંદર વસ્તી ગણતરીના આંકડાઓ પ્રમાણે જોઈએ તો જે જનસંખ્યા હતી એના કરતાં ડબલ થઈ ગઈ, પણ મહેકમ આપણું ચાલીસથી સાઠ ટકા અનેક વિભાગોમાં ખાલી હોય. આ પરિસ્થિતિ, પોલીસ દળ રાજ્યની સુરક્ષાનો સૌથી મોટા મોટો, આરોગ્ય વિભાગ રાજ્યનો માનવ સૂચકાંક માટેનો સૌથી અગત્યનો કી ફેક્ટર આરોગ્ય કહેવાય, શિક્ષણ કહેવાય હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ માટે. તો એની સ્થિતિ આપણે જોઈ લીધી કે આરોગ્યની આપણે પીએચસી, સીએચસી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રથી માંડીને હોસ્પિટલોમાં કઈ સ્થિતિમાં આપણે મોટા પાયે આપણે કોરોનામાં લોકોને પડતી મુશ્કેલી જોઈ. સવાલ છે નીતિ અને નિયતનો. રોનકભાઈ, આ વાતને હું એટલા માટે કહું છું કે હું કોંગ્રેસના પ્રવક્તાની સાથે સાથે રાજ્યનો નાગરિક છું.
વહીવટી તંત્રના ભરતી ન થવાના કારણે આટલી મોટી જગ્યાઓ લાંબા સમયથી ખાલી હોવાના કારણે અનેક આશાસ્પદ યુવાનોને મળતી તક છીનવાય છે.
જી
એની ઉંમર જતી રહે, એની નિરાશા વ્યાપી જાય, એને કામ કરવાની જે મળવી જોઈએ સમય અંતરે એ મોંઘું શિક્ષણ તો મળ્યું છે એને, પણ મોંઘા શિક્ષણ પછી એને રાજ્યની વ્યવસ્થામાં કામ કરવું તેને તક નથી મળતી.
જી
આપણે લાંબા સમય સુધી જોયું. આને તમે ખાલી ભરતી પ્રત્યા પૂરતી જ ન જુઓ. રાજ્યની અંદર હું રોજગારને એમ નથી કહેતો કે રોજગાર એટલે સરકારી નોકરી જોઈએ, પણ હું એમ કહું સરકારી વ્યવસ્થાની અંદર જેને કામ કરવું છે એને તક તો આપવી જોઈએ.
જી
એ તક જ લાંબા વર્ષો સુધી ન અપાય. એના કારણે બે ઘટના બહુ મોટી ઊભી થાય છે. આજે જ્યારે તમે વાત કરી તો જે દિવસની વાત કરો છો સુશાસનની, હવે ભાઈ તમને અહીંયા જવાબ દેવા માટે વ્યક્તિ ન હોય, ભણાવવા માટે વર્ગખંડમાં શિક્ષક ન હોય, દવાખાનામાં દવા કરવા માટે ને એને સારવાર માટેના ડૉક્ટરો ન હોય, એક્સરે કાઢવા માટે એક્સરે ટેકનિશિયનો નહીં ન હોય, બધું આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટથી ચલાવીએ. આપણે જોયું છે કે ગુજરાતમાં પેરેલલ એક વ્યવસ્થા એવી થઈ ગઈ કે ભરતી કરવી નહીં, સહાયક પ્રથામાંય ન કરવી, અને બીજી બાજુ આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય, કારણ કે પિસ્તાલીસ ટકાથી લઈને પંચાવન ટકા પગાર જ જે તે કર્મચારીને ચૂકવાય, બાકીનો એજન્સી બારોબાર લઈ જાય છે.
જી મનીષ જી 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 જી
આ હકીકતલક્ષી વાત છે ને, આપણે આના ઉપર ચર્ચા કરી.
બિલકુલ. એ
સવાલ એ છે કે સામાન્ય માણસને માત્ર ગુજરાતના યુવાનોને વ્યવસ્થામાં તક નથી મળતી એટલું જ નથી, એ તો નથી જ મળતી, એ હકીકત છે, પણ સાથે સાથે એનું આર્થિક શોષણ આ રીતે થાય આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ.
જી જી
અને એનાથી મોટી વાત, સામાન્ય માણસને થતા કામો, એને મળવાપાત્ર લાભો, એને એક કર્મચારી ઉપર ચાર ચાર ત્રણ ત્રણ પોર્ટફોલિયાનું દબાણ હોય તો એની આગળથી આપણે કામની વાતમાં મોટા પાયે એને વિલંબ થાય, એના કારણે વ્યવસ્થાને મોટા પ્રશ્નો થાય, બીજા બી પ્રશ્નો ઊભા થાય.
જી જી બિલકુલ. જી મનીષ જી જી
મારે પ્રાયોરિટીમાં કામ કરવું, ભ્રષ્ટાચારથી માંડીને આપણે બધા વિભાગોમાં જોયું છે મોટા પાયે થાય છે.
જી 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 મનીષભાઈ
એટલે હું સરકારને વિનંતી કરું છું કે સુશાસન દિવસ છે એ દિવસે ખરેખર મુખ્ય સચિવશ્રીએ જે વહીવટી તંત્રની હકીકતો રજૂ કરી છે તેવા સંજોગોની અંદર સરકાર આ દિશામાં વિચારે અને સરકાર એ દિશામાં અમલ પણ મૂકે.
જી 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 હિતેન્દ્રભાઈ, સવાલ એ છે કે ખુદ મુખ્ય સચિવ માને છે અને મુખ્ય સચિવ વહીવટી પાંખના વડા છે, મુખ્યમંત્રીની હાજરીમાં વાત થાય છે, સમસ્યા ક્યાં આવે છે? જુઓ, જેટલા આ ભરતી જગ્યા ખાલી રહી, કોઈ અચાનક એવી યોજના નથી આવી કે અઠ્ઠાવન વાળા હવે પચાસ વર્ષે નોકરી છોડીને જતા રહ્યા અને જગ્યાઓ ખાલી થઈ. બધાની રિટાયરમેન્ટની તારીખો નક્કી હોય, બધું નક્કી હોય, મહેકમ વિભાગનું નક્કી, બધું નક્કી, તો પછી કેમ સુશાસન દિવસે સુનિયોજિત આયોજનની વાત કેમ ન થઈ શકે કે આટલી જગ્યા અહીંયા ખાલી થાય તો એની પહેલાં આટલી ભરતી થાય? એ નથી કરી એટલે તો આ સ્થિતિ સર્જાય ને.
રોનકભાઈ, તમને ખૂબ અભિનંદન આપું છું કે આજે આ ખૂબ સારો દિવસ હિન્દુસ્તાનના રાજનીતિમાં આદરણીય અટલજીએ સુશાસનની એક નવી મિસાલ સમગ્ર દેશને આપી હતી. આદર્શ શાસન કેવું હોય એવા સદ્ધે અટલજીનો આજે જન્મદિવસ છે. એમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું જન્મદિવસના. માન્ય ગુજરાત સરકારના સુશાસન દિવસે એક કર્મયોગી પોર્ટલનું આજે ઇનોગ્રેશન થયું. રાજ્યના કર્મચારીઓનું નિયમન રેગ્યુલર કેવી રીતે કરી શકાય, એની એફિશિયન્સી કેવી રીતે વધારી શકાય, એની નિયમિતતા કેવી રીતે વધારી શકાય અને કામની વહેંચણી કેવી રીતે કરી શકાય, એના માટેની એક સરસ આયોજન હતું. અને એ કાર્યક્રમમાં આ જે વાત ચાલે છે એ ખૂબ સાચી છે. એની આગળની જે વાત હતી એ કે ભારતીય જનતા પાર્ટીની સરકારોએ, ખાસ કરીને ગુજરાત સરકારે આ ક્ષેત્રમાં જે કામગીરી કરી છે અને એફિશિયન્સ ગવર્મેન્ટ જે આપવાનું,
નહીં, એ જ છે, એ છે. આપણો સવાલ ખાલી એટલો જ છે, હાલનો મુદ્દો એ જ છે કે આ જગ્યાઓ કેમ પડી રહી?
હું એ જ વાત કરું છું કે એમાં માન્ય મુખ્ય સચિવજી કહેતા હતા કે આપણે અનેક લેન્ડમાર્ક સિદ્ધાંત, આપણે સીમાચિહ્નો સર કર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે જે પણ જઈ રહ્યા છીએ એમાં રાજ્ય સરકારની જે યોજનાઓ છે, એની જે નીતિઓ છે, એને અસરકારક રીતે નીચે લઈ જવા માટે કર્મયોગીઓનો પણ એટલો ફાળો છે એ વાત એમણે કરી છે. અને એમાં આપણે ડિજિટલાઇઝેશનથી, ટેકનોલોજીથી ખૂબ સરળ સરળતાથી જઈએ છીએ.
એ એ બધી રજૂઆત મેં કરી, બધું બોલ્યો બી ખરો. મારો સવાલ એ જ છે કે ખુદ એમને કહ્યું ચાલીસથી સાઠ ટકા જગ્યાઓ જગ્યાઓ ખાલી કેમ રહી ગઈ? મને કહો, કોણ રોકતું હતું?
હું એ જ વાત કરું, એમણે એ કીધું છે કે આ ભરતીની પ્રક્રિયામાં આપણે નિયમિત કેલેન્ડર બનાવ્યું છે અને પ્રક્રિયા કરી રહ્યા છીએ, પણ કેટલાક લોકો એમાં અડચણ કરે છે, ક્યાંક ગેરરીતિ થાય છે, ક્યાંક પેપર ફૂટે છે. આ બધી પ્રક્રિયાઓ સામે નવો કાયદો કર્યો છે, ફેસલેસ એટલે ઓનલાઈન પ્રક્રિયા પણ ચાલુ કરી છે અને એટલે આપણા વિભાગોમાં કેટલાક વિભાગમાં આ જે ગટ છે એ આ વર્ષમાં પૂરી દેવાનો આપણે પ્રયત્ન કર્યો છે. આવનારા દિવસોમાં એ ઝડપથી પૂરા એવો પણ સરકાર પ્રયાસ કરશે, કારણ કે માનવ બળ છે એ રાજ્યના વિકાસમાં, રાજ્યની નીતિઓને અમલ કરવામાં મુખ્ય ભાગ છે. આખો કહેવાનો હાર્દ એમનો એવો હતો. અહીંયા મનીષભાઈએ એને ખૂબ સરસ રીતે રજૂ કર્યું અને રાજ્યમાં શિક્ષણની સ્થિતિ, આરોગ્યની સ્થિતિ, કર્મચારીઓની સ્થિતિની વાત કરી. મારે રોનકભાઈ એમને યાદ કરાવવું છે કે ભરતી તો નિયમિત કરવી જ જોઈએ. કેટલાક હાઈકોર્ટ કે કોર્ટના હર્ડલ અથવા કેટલાક યુનિયનોની વાતો સાંભળવાની અને કેટલીક મુશ્કેલી પડી છે. જેવી રીતે રાજસ્થાનમાં પેપર ફૂટ્યા હતા અને એમના સગાવાલાઓના ત્યાંથી પૈસા પકડાયા હતા, એ રીતે અહીંયા પણ ફૂટ્યા છે. એને હવે આપણે ફેસલેસ કર્યા છે. પણ જે લોકોએ દસ દસ વર્ષ સુધી ચોરાણુંથી બે ચોર્યાસીથી ચોરાણું સુધી ભરતી ઉપર જ પ્રતિબંધ મૂક્યો હતો, વીસ ટકા એમણે ભરતીમાં કાયદેસરનો કાપ મૂક્યો હતો.
હિતેન્દ્રભાઈ, અત્યારની વાત કરીએ, જો હું અત્યારની વાત કરું છું, નહીં નહીં અત્યારની વાત કરું, સાંભળો સાંભળો, નહીં નહીં સાંભળો, હું તો કહું ચલો ત્રીસ ટકા કાપતો, આ ચાલીસ ને સાઠ એટલે દસ ટકા તો મિનિમમ અછત છે ને. બીજી બીજી વાત અને બીજી બીજી અને બીજી વાત તમે કહો છો ને, આ જીપીએસસીની કેટલી પરીક્ષાઓ રદ રહી?
નહીં, અસત છે, અસત છે જ. અને મુખ્યમાં
ક્યાં આગળ કોર્ટ કેસ થયો હતો? કેટલી પરીક્ષાઓ રદ રહી? કેમ? પહેલાં જીપીએસસીની બધી થતી હતી, દિનેશ દાસા હતા એટલે વીસ વીસ પરીક્ષાઓ રદ રહે, બરાબર?
નહીં રોનકભાઈ, હું
તો હવે ભરતી ક્યાંથી થવાની, ક્યાંથી પૂરી થાય, મને કોણ પ્રક્રિયા?
નહીં એના માટે એ જ કહું છું કે જો ભરતી એ સતત ચાલતી પ્રક્રિયા છે, જેમ જેમ રિટાયરમેન્ટ આવે ભરતી કરતી જવું પડે. એના કેલેન્ડર પ્રમાણે આપણે પ્લાનિંગ પણ કર્યું છે. ક્યાંક હર્ડલ આવી તો હવે નવી ટેકનોલોજીથી ફેસલેસથી આપણે ભરતી કરી રહ્યા છે, એટલે એને રોજગારી સાથે સાંકળીએ અથવા સરકારી નોકરી એને જ રોજગારી કહીએ, મને લાગે છે કે એ વ્યાજબી નથી.
નહીં, બેરોજગારી વાળો મુદ્દો જ નથી અત્યારે, મુદ્દો તો ખાલી ભરતીવાળો છે.
નહીં, ભરતીની પ્રક્રિયા મેં એ જ કીધું કે જે લોકો અમારી પાસે હિસાબ માગે છે, જેને દસ વર્ષ સુધી ભરતી, તમે પિસ્તાલીસ વર્ષના તમારા એક સગાવાલાને પૂછો કે એને એક પણ પરીક્ષાની તક નથી મળી.
અને બીજું, જી નહીં નહીં, કોંગ્રેસ ભૂલી જાઓ તમે, તમે મોટાભાઈ કોંગ્રેસ ભૂલી જાઓ. સાંભળો સાંભળો, કોંગ્રેસ, હિતેન્દ્રભાઈ કોંગ્રેસ ભૂલી જાઓ.
એ જ્યારે પચીસ વર્ષનો કે બાવીસ વર્ષનો થયો એને કોંગ્રેસના શાસનમાં એક પણ પરીક્ષા આપવાની તક નહોતી મળી.
હિતેન્દ્રભાઈ, હું ફરીથી કહું છું, અહીંયા સવાલ કોંગ્રેસ ભાજપનો નથી, સવાલ મારા ગુજરાતનો છે. હું સ્પષ્ટ સરકારને પૂછું છું, તમને શું અધિકાર છે કે સરકારી નોકરીનો પૂરો રૂપિયો કે કોઈને દસ હજાર પગાર આપો છો તો એના ખાતામાં દસ હજાર સીધા જમા થાય છે, એની જગ્યાએ કોન્ટ્રાક્ટરો લાવી, જે પણ કોન્ટ્રાક્ટર આઉટસોર્સિંગ વાળો હોય છે એ દસ હજાર પગાર આપતો પણ છે, માની લઉં તો એ અગિયાર હજાર લઈને આપતો હશે ને કોન્ટ્રાક્ટ, એક હજાર રૂપિયા શું કરો મારા ગુજરાતના વધુ ખર્ચો છો, શું કરવા કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવો છો?
રોનકભાઈ, આપણે એના માટે એસ્ક્રો એકાઉન્ટ ખોલી નાખ્યા છે અને કોન્ટ્રાક્ટર,
અરે એમને કોન્ટ્રાક્ટર મફતમાં તો એજન્સી ચલાવતો નથી, એ એજન્સીવાળો પણ એક હજાર માણસ સપ્લાય કરતો હશે દસ દસ હજાર પગારવાળા, તો એ દસ દસ હજાર એક્ઝર તો લેતો ને સેવા તો કરતો નથી, તો એ સરકાર કેમ પ્રક્રિયા ના કરે? શું કરે પેલા કોન્ટ્રાક્ટરને કમાવા દેવાનું ભાઈ?
રોનકભાઈ એના માટે બે પ્રક્રિયા કરી છે. એક તો આપણે જ્યારે આપણે આવી બાબત ધ્યાનમાં આવી આપના માધ્યમથી, ત્યારથી સરકારે માન્ય નીતિનભાઈ આરોગ્ય મંત્રી હતા ત્યારથી કરીને એસ્ક્રો એકાઉન્ટ ખોલ્યા છે, એટલે પગાર હવે કર્મચારીના ખાતામાં
અરે પૂરો ચૂકવાતો છે, હું એ નથી કહેતો પૂરો જ ચૂકવાય, હંડ્રેડ પર્સન્ટ ચૂકવાય.
પણ એટલા માટે પૂરો એ
મારો તો સવાલ એટલે એ એજન્સી તો કમિશન લઈ જાય કે નહીં? શેના માટે કમિશન આપવાનું ભાઈ?
પણ એટલા માટે કે સરકારમાં તમામ જે જગ્યાઓ છે, તમામ પ્રકલ્પો છે, તમામ મિશન છે, ધારો કે નેશનલ રૂરલ હેલ્થ મિશન છે, તો ટીબીનું મિશન છે, તો એચઆઈવીનું છે, તો એ બધા જે ટેમ્પરરી મિશનો દર
નહીં, સફાઈ કામદાર સિવિલ હોસ્પિટલ સફાઈ કામદાર આઉટસોર્સિંગથી હોય એ કયા મિશન અંતર્ગત મને કહી દો.
હા નહીં, એટલે બધા બધા લોકોને કાયમી ધારો કે જવાબદારીમાં આપણે લઈએ છીએ તો કેટલાક બદલાતા જે પ્રકલ્પો છે એમાં આપણે કાયમી જરૂર નથી પડતી.
જી
અને રોનકભાઈ, આખા દેશમાં આ પ્રક્રિયા છે, તો એમાં એને પૂરતું વળતર મળે એના માટે એસ્ક્રો એકાઉન્ટ પણ ખોલ્યું છે અને કેટલાક લોકો જો ગેરરીતિ જો કરતા હોય તો એને દૂર કરવાનો પણ પ્રયાસ થયો છે.
જી
તો સરકારને પણ એના ટેક્સની આવકમાંથી પગારની જે આવકનો હિસ્સો છે, ડેવલપમેન્ટ એક્સપેન્સ અને સેલેરી એક્સપેન્સ, એનો જે રેશિયો છે મેન્ટેન કરવો પડે, કારણ કે જનતાના ટેક્સના પૈસા છે.
જી
અને જે લોકોને ધારો કે આપણે ટેમ્પરરી જરૂર છે, મિશન ઉપર જરૂર છે, એક વર્ષ બે વર્ષ, તો એને ધારો કે આપણે કાયમી માટે લઈએ છીએ તો એ આપણી જવાબદારી બને છે.
જી જી બિલકુલ.
તો સરકારનો કોઈ મંત્રી કે કોઈ નાણામંત્રી કે મુખ્યમંત્રી પોતાના ઘરમાંથી તો પગાર આપતા નથી, એ ટેક્સના બજેટના પૈસાનું એને એને સુચારું આયોજન કરવાનું હોય છે.
જી જી
અને આ જ મનીષભાઈ કેગના રિપોર્ટમાં જે એક્સપેન્ડિચર છે એમાં ડેવલપમેન્ટ એક્સપેન્ડિચર, સેલરી એક્સપેન્ડિચર અને ઇન્ટરેસ્ટ એક્સપેન્ડિચર એનો હિસાબ માગતા હોય છે અને નાણાકીય શિસ્તમાં આપણે ઊભું પણ રહેવાનું હોય છે.
જી જી
અને એટલા માટે આ વ્યવસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે રેગ્યુલર કેલેન્ડરથી અને પારદર્શી, ક્યાંક રોકાઈ પણ છે તો ખોટા લોકો ના આવી જાય.
જી જી
ભૂતકાળમાં જેમ આપણે મામા માસીનાને ફોન કરીને બોલાવી દેતા હતા, અને તમે જુઓ બધી આશ્રમ શાળાઓ, બધી સ્કૂલો કે બધી હોસ્ટેલોમાં એ કોંગ્રેસના આગેવાનો છે અને એમના સાત પેઢી.
જી મનીષભાઈ, સમય, હિતેનભાઈ સમયનો અભાવ છે. જી જી ખેર એમાં એમાં નથી પડવું.
સગા નોકરી કરે, દીકરી, જમાઈ, ભાણીઓ, ભત્રીજો નોકરી કરે છે, એ બી વ્યવસ્થા નથી કરી.
જો એ લાંબો ચર્ચાનો વિષય છે સાહેબ, એવા ભાજપને હું બતાવો તમારે જોતા હોય તો તમને એ પણ કહું કેટલા કેટલા ભાજપવાળાના કોન્ટ્રાક્ટ છે તમે એ જાણો, એટલે મહેરબાની કરીને એમાં ના જઈએ. કોંગ્રેસ બી એ જ આશ્રમ આપતું હતું કોંગ્રેસવાળાને, તો ભાજપવાળા કોઈ સેવા નહીં કરી એ પણ તમને કહું. અનેક કોન્ટ્રાક્ટર બતાવો, એમાં કોઈ ડાઉટ નથી. એટલે બંને એ બાબતે સરકાર. મનીષભાઈ, ટૂંકમાં તમારી કોમેન્ટ.
સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસના શાસનની વાત કરનાર મારા ભાઈ શ્રી હિતેન્દ્રભાઈ કહું કે આડત્રીસ એકત્રીસ હજાર સ્કૂલો સરકારે તેના પૂરા પગાર સાથે કોંગ્રેસની સરકારમાં શિક્ષકો નિર્માણ હતા.
મનીષભાઈ ટૂંકમાં બતાવજો. જી
આજે તમે વિદ્યા સહાયકો નિમતા નથી ને કોન્ટ્રાક્ટની સિસ્ટમ લાવો છો. આજે તમે પ્રવાસી શિક્ષકોને બાર બાર મહિના સુધી પગારો નથી આપ્યા એ પણ છે.
જી
કૌશલ્ય વર્ધન કેન્દ્ર નામે ભ્રષ્ટાચારના અખાડા કર્યા એ ભાજપની ભ્રષ્ટાચાર.
મનીષભાઈ, સમયનો અભાવ છે.
અને છેલ્લી વાત, આજે ગુજરાતની અંદર એમ કે છે ને અમે એસ્ટ્રો એકાઉન્ટ ના કર્યા, આજે પણ એટીએમ કાર્ડ એ એજન્સીવાળા રાખે છે અને પૈસા ઉપાડીને બારોબાર લઈ જાય છે.
જી, એજન્સી લઈ લે. સાચું સાચું સાચું,
ત્રીસ ટકા પગાર કાપી લેતા ચાલીસ ટકા કાપી લે છે અને એનું જે શોષણ થાય છે અને શોષણ થાય છે અને કઈ કઈ પ્રકારના શોષણ થાય એ એમપી શાહ કોલેજની એજન્સીઓના અને હોસ્ટેલમાં કીધું.
આ એ સાચું સાચું સાચું. અમારી જોડે ફરિયાદ આવે છે પણ કોઈ બોલવા તૈયાર થતું નથી. નહીં નહીં, અમારી જોડે મનીષભાઈ લોકો આવે જ છે, લોકો.
અને છેલ્લી વાત છેલ્લી વાત રોનકભાઈ, આ સમગ્ર ઘટનાની વ્યવસ્થામાં હજી સુધી હિતેન્દ્રભાઈ એ નથી કહેતા હિતેન્દ્રભાઈ કે કોંગ્રેસના શાસનમાં દસ ટકા ભરતી કાપ એ દુષ્કાળની પરિસ્થિતિ કુદરતી આપદામાં હતી અને આજે ભાજપના સરકારમાં ગુજરાતના યુવાનોને અન્યાય કરવાની નીતિ છે.
મનીષભાઈ સાચું. જી જી, સમય મારો મારો વિરામ વિરામ લેવો પડે એવી સ્થિતિ છે મનીષભાઈ. મનીષભાઈ, મારો કોમર્શિયલ બ્રેક લેવો પડે એવી સ્થિતિ છે, આપને રોકીશ. મનીષભાઈ રોકીશ. હિતેન્દ્રભાઈ તમારી વાત મૂકી દો. મનીષભાઈ રોકીશ, મારો કોમર્શિયલ બ્રેક લેવો પડે જી. મનીષભાઈ જી, હિતેન્દ્રભાઈ અડધી મિનિટમાં આપની કોમેન્ટ
જો મેં હું પોતે ભણ્યો એ સ્કૂલમાં લબાચા લઈને અમે ફરતા હતા, આ અડધો દિવસ આ જગ્યાએ ને અડધો દિવસ આ જગ્યાએ, અને શિક્ષક આવે ને એ દિવસે સ્કૂલ ખુલે, બાકી બંધ રહેતી હતી.
સીધી વાત કરી લેજો. જી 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 જી
નડિયાવાડી સ્કૂલમાંથી પાણી પડતું હતું ને એ પણ અમે જોયું છે. અને આજે ગમે તેવી પરિસ્થિતિ પણ ગેરંટીવાળી ગાડી મોદીની ગામડે ગામડે ફરી અને યોજનાઓના લાભ ગામડે આપે છે સાહેબ.
જી, ખેર જી, સમય હિતેન્દ્રભાઈ સમયનો અભાવ છે, મારે બ્રેક લેવાની મારી ગેરંટી છે.
ત્રીસ લાખ લોકોને અમે ગામડે ત્યાં.
ખેર વિરામ લઈશ. ખેર આપ બંને, આપ નહીં મનીષભાઈ રોકીશ, આપ બંનેને રોકીશ.
ગેરંટીથી ભરતી ક્યારે થશે?
હિતેન્દ્રભાઈ માફ કરજો, સમયનો પાબંદી છે. ખેર એ હકીકત છે કે સુશાસન જરૂરી છે. અટલજી દેશની ધરોહર હતા. અટલજીએ સુશાસનનો સિદ્ધાંત આપ્યો. આશા રાખું તમામ રાજ્ય સરકારો અને કેન્દ્રની સરકાર પણ અટલજીના એ સંકલ્પને સતત આગળ વધારતી રહે. હા, જ્યાં જ્યાં જગ્યાઓ ખાલી છે ત્યાં સત્વરે આ પ્રક્રિયા થાય એ પણ એટલું જ જરૂરી છે. અને જે કોન્ટ્રાક્ટરો છે, જે આઉટસોર્સિંગના સપ્લાયરો છે, મેનપાવર સપ્લાયરો છે, એમની ગતિવિધિ ઉપર વધુ નજર રાખવી પણ એટલી જ જરૂરી છે. કારણ કે એટીએમ ચોક્કસથી છે, પણ એ હકીકત છે કે રોકડા પાછા લેવામાં આવે છે. ઘણા લોકો ફરિયાદ કરે છે, કોઈ બોલવા તૈયાર નથી હોતું, કારણ કે એ દબાયેલા લોકો હોય છે. ખેર ફરી એકવાર પૂર્વ પ્રધાનમંત્રી અટલજીને એબીપી અસ્મિતાની ટીમ વતી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ.